નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય
અરવલ્લીના મેઘરજ ખાતે એસટી અને એસસી અનામત મામલે ભારત બંધના એલાનમાં મેઘરજ બજાર સજ્જડ બંધ. સુપ્રીમ કોર્ટના એસસી અને એસટી અનામતમાં વર્ગીકરણના ચુકાદા બાદ થયેલ વિરોધને અનુલક્ષી એકવીસ ઓગસ્ટે એસટી અને એસસી સેલના અને સમાજના આગેવાનો દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેને લઈને વહેલી સવારથી જ વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી પોતાની દુકાનો આગળ બેસી રહ્યા હતા અને ભારત બંધના એલાનને મિશ્ર સમર્થન આપ્યું હતું. ત્યારે કેટલાક વેપારીઓ દ્વારા દુકાનો બંધ ન કરતા એસટી અને એસસી સમાજના યુવાનો અને અગ્રણીઓએ દુકાનો બંધ કરી ભારત બંધના એલાનને સમર્થન આપવા જણાવ્યું હતું અને મેઘરજના બજારો સજ્જડ બંધ કરાવ્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. જિલ્લા બ્યુરો ચીફ ઉદાભાઈ ડામોર, મેઘરજ, અરવલ્લી.
જય ભીમ, જય જોહાર, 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 જય ભીમ, જય જોહાર.